મિત્રો, હું Dr Nikunj Vithalani આજે તમારા સમક્ષ આવ્યો છું કંઈક તમાકુ વિશે કહેવા માટે. આપને બધાને જ ખબર છે કે તમાકુ એ આ દુનિયાનું સૌથી ટોક્સિક સબસ્ટન્સ છે. જેમ કે તમાકુના લીધે લોહીની નળીઓ બ્લોક થઈ જાય છે અને એ લોહીની નળીઓ બ્લોક થવાને લીધે હૃદયનો હુમલો આવો, મગજનો હુમલો આવો, આ ઉપરાંત પગમાં લોહીની નળીઓ ખરાબ થવી અને એના લીધે પગ કાપવો પડે એ પણ નોબત આવતી હોય છે. તમાકુ એ મોઢાના કેન્સર, ગળાના કેન્સરમાં મુખ્ય રોલ ભજવે છે. મોઢાના કેન્સરમાં એમ કહું કે નેવું ટકા લોકોને કેન્સર તમાકુના લીધે થતું હોય છે. એવી જ રીતે ગળાના કેન્સરમાં પણ છે. આ ઉપરાંત જે લોકો સ્મોકિંગ કરે છે બીડી અથવા સિગરેટના રૂપમાં, એ લોકોને ફેફસાના કેન્સર, પેટના કેન્સર એ તમાકુના લીધે થતા હોય છે. તો મિત્રો, આજના દિવસે મારી તમને એક જ અપીલ છે કે આ તમાકુનું વ્યસન ના કરવું જોઈએ. ઘણા બધાનું એવું માનવું છે કે તમાકુનું સેવન કરવાથી આનંદ મળે છે, પણ એવું કંઈ જ નથી. તમાકુ માત્ર અને માત્ર આપણા શરીર માટે હાનિકારક છે. તો ચાલો આજે આપણે સૌ પ્રણ લઈએ કે તમાકુનું વ્યસન ના કરીએ. જે લોકો કરે છે એ તમાકુનું વ્યસન છોડે.